એક ક્ષણવારે સાધુનો સમાગમ કર્યો હોય તો ગમે તેટલા પાપ હોય તો જીવના બાળીને ભસ્મ કરી નાખે. કોણ? સાધુનો સમાગમ. તો એવી ને એવો દર્શનનો મહિમા છે. તો અહીંયા વજનથી બતાવ્યું છે, તેનાથી બ્રહ્માના તુલાથી, કે એક બાજુ બ્રહ્માનું જે બ્રહ્માના સત્યલોકમાં સત્ય તુલા છે ને, બ્રહ્માના લોકમાં કઈ તુલા છે? સત્ય તુલા. સાચું થયું ખોટું થયું ખબર ન પડતી હોય કે આ માણસ સાચો છે કે આ માણસ સાચો છે કે કોણ ખોટો છે, તો એ બેના શબ્દો ત્યાં મૂકવાના, એ બેની વસ્તુ ત્યાં મૂકવાની કે ભાઈ જો હું સાચો હોઉં તો મારું વસ્તુનું વજન વધી જાય, તમે સાચા હો તો તમારું વજન વધી જાય. ખાલી સંકલ્પ કરવાનો. તો જે ખોટો હોય એનું પલ્લું ઊંચું થઈ જાય, સાચો હોય એનું પલ્લું નીચું નીચું રહે. સત્ય તોડવાની છાબડું ત્યાં છે કે આના કોના લોકમાં? બ્રહ્માના લોકમાં. કોણ સાચો છે કોણ? તો એ લોકમાં જો આપણે જઈને પુણ્ય મૂકવું ને એક ત્રાજવામાં, કયું પુણ્ય? દર્શનનું. અહીંયા સત્સંગનો મહિમા બતાવે છે, પણ સત્સંગને યારે કોણ કરી કમ્પેરિઝન કરી દીધું? સત્સંગ બરોબર કોણ? ભગવાનના દર્શન. તો આપણે એક ક્ષણવાર દર્શન કર્યા એને સત્સંગ કર્યો કહેવાય. એવા દર્શનનું પુણ્ય આપણે બ્રહ્માના તુલામાં મૂકવાનું અને એક બાજુ આખા બ્રહ્માંડનું વજન મૂકવાનું. તો કોણ દાબેલું રહે? કોણને ઊંચું ન કરી શકે? દર્શનના સત્સંગને, દર્શનના પુણ્યને આખા બ્રહ્માંડનું વજન પણ ઊંચું ન કરી શકે. આટલો બધો દર્શનનો મહિમા આવ્યો.